Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ એકદમ સોફ્ટ અને હેલ્ધી એવા મેથી પાલકના ઢેબરા, જે થેપલા કરતાં થોડા અલગ રીતે બને છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તમે આને દહીં સાથે, સવાર સાંજની ચા સાથે કે પછી લસણની ચટણી સાથે ખાઈ શકો છો. આ ઢેબરા બનાવવામાં એકદમ જ સરળ છે. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. સૌથી પહેલાં એક થાળામાં આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો બાજરીનો લોટ લઈ લઈશું. હવે એની અંદર આપણે 1.5 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે, જે નોર્મલ આપણે રોજ રોટલી બનાવવામાં યુઝ કરીએ એ જ બારીક લોટ લીધો છે. હવે એની અંદર 1 કપ જેટલી આપણે ફ્રેશ કાપેલી મેથીની ભાજી ઉમેરીશું. મેથીની એક્સ્ટ્રા દાંડી હટાવ્યા પછી ધોઈને બારીક કાપી લેવાની છે. 1/4 કપ બારીક કાપેલા લીલા ધાણા ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલું એમાં ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીશું. આનાથી ઢેબરાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો લીલું લસણ ચોક્કસથી ઉમેરવું. હવે 1 કપ જેટલી બારીક કાપેલી પાલકની ભાજી ઉમેરીશું. હવે એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલા ફ્રેશ વાટેલા આદુ લસણ અને મરચાં ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી એની અંદર આપણે હળદર ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન એમાં આપણે સફેદ તલ ઉમેરવાના છે. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. હવે આપણે સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં અડધો કપ જેટલું દહીં ઉમેરવાનું છે. મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું છે. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ પહેલાં તો મસળીને મિક્સ કરી લઈએ. મસળી મસળીને મિક્સ કરીશું તો આપણને કેટલું પાણી ઉમેરવું એ ખબર પડી શકે. એમ પણ આપણે દહીં ઉમેર્યું છે તો વધારે પાણીની જરૂર નહીં પડે અને ભાજી પણ આપણે ધોઈને લીધી છે તો એમાં પણ મોઇશ્ચર હશે. તો થોડું થોડું કરીને એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ સોફ્ટ આપણે લોટ બાંધી લઈશું. આ લોટ આપણે કઠણ નથી રાખવાનો, મીડિયમ સોફ્ટ રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો લોટને બાંધીને સરસ મેં મસળી પણ લીધો છે 2થી 3 મિનિટ માટે. હવે આપણે અડધી ચમચી એના પર તેલ ઉમેરીને ફરીથી લોટને થોડો એવો મસળી લઈએ. હવે આપણે ઢાંકીને 15 મિનિટનો એને રેસ્ટ આપીશું, જેથી લોટ આપણો સરસ સેટ થઈ જાય. 15 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો જે લોટ છે એને સરસ રેસ્ટ મળી ગયો છે. તો ફરીથી એકવાર આપણે આને સરસ મસળી લઈએ. આટલી ક્વોન્ટિટીમાં 12થી 13 ઢેબરા બનીને તૈયાર થશે મીડિયમ સાઇઝના. તો હવે આમાંથી થોડો લુઓ લઈને આપણે મીડિયમ સાઇઝનો એવો લુઓ તૈયાર કરવાનો છે, થોડો લોટ લઈને. તો આ જ રીતે બધા જ લુવા આપણે તૈયાર કરી લઈએ. તો બધા જ લુવા અહીંયા આપણે રેડી કરી લીધા છે. હવે આને વણવાના છે તો એ માટે આપણે એક પાટલી લઈ લઈશું અને પ્લેટની અંદર થોડો મેં સૂકો જે ઘઉંનો લોટ આવે એ જ લીધો છે. એની અંદર આપણે લુઓ કોટ કરીને મીડિયમ પતલું ઢેબરું વણી લઈશું.
તો ઢેબરું આ રીતે થોડું વણવાનું છે, બસ બે વેલણ ફેરવવાની છે. હવે એના પર આપણે સફેદ તલ ઉમેરીશું અને ફરીથી એને આપણે આખો વણી લઈશું. ઘણા લોકોને થેપલા અને ઢેબરાની વચ્ચેનો ફરક નથી ખબર હોતી, તો આજે અત્યારે આપણે બાજરીનો લોટ ઉમેરીને બનાવ્યો અને dhebra કહે છે, અને થેપલામાં આપણે ફક્ત ઘઉંનો જ લોટ યુઝ કરીએ છીએ. dhebra ઉપર વણતી વખતે આપણે તલ પણ ઉમેર્યા છે, જ્યારે થેપલામાં વણતી વખતે આપણે તલ નથી ઉમેરતા. તો બાજરીનો લોટ છે એટલે થોડી થોડી સાઈડ પરથી આ રીતે ક્રેક્સ આવશે, પણ તમારે આને સરખી કરીને ફરીથી વણી લેવાનું છે. અહીંયા આ ઢેબરાને મેં મીડિયમ પતલો જ રાખ્યો છે, તમે થોડો જાડો વણવો હોય તો થોડો જાડો પણ એને રાખી શકો છો. તો તમે જોઈ શકો છો સરસ આપણું મીડિયમ પતલું ઢેબરું વણાઈ ગયું છે. હવે આપણે એને ગેસ ઉપર શેકી લઈશું. તો ગેસ ઉપર મેં પહેલાં જ એક તવી ગરમ કરવા મૂકી દીધી હતી, એના ઉપર આપણે ઢેબરું મૂકીને ધીમા તાપે નીચેથી થોડા સ્પોટ આવે ત્યાં સુધી શેકવાનું છે. એ પછી એને બીજી બાજુ ફેરવીને ફરીથી થોડું શેકાવા દઈશું. થોડું શેકાય એટલે ઉપર અને સાઈડ ઉપર આપણે થોડું તેલ એડ કરવાનું છે આ રીતે. અને હવે આપણે ઝારાથી બંને બાજુ ફેરવતા રહીને એને સરસ શેકી લેવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે શેકીશું. અને આની અંદર આપણે દહીં ઉમેર્યું છે, તો એના લીધે આપણા થેપલા હોય કે dhebra હોય બંને ખૂબ જ સોફ્ટ બને છે અને એનો સ્વાદ પણ સારો આવે છે. તો દહીં તમારે dhebra કે થેપલા બનાવતી વખતે બિલકુલ પણ સ્કીપ ના કરવું, ચોક્કસથી દહીં ઉમેરવાનું છે. તો ઢેબરું શેકાઈ જાય એટલે આપણે આ રીતે એક પ્લેટમાં એને લઈ લેવાનું છે અને બધા જ dhebra આપણે આ જ રીતે શેકી લઈશું. એક ઢેબરું શેકાવામાં 3થી 4 મિનિટનો સમય આરામથી લાગી જાય છે. તો આ જ રીતે બધા જ dhebra હું રેડી કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધા જ dhebra શેકાઈને તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ આપણા dhebra બન્યા છે, ખૂબ જ હેલ્ધી હોય છે ખાવામાં. તો શિયાળામાં તમે પણ આ ઢેબરાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે મેથી, પાલક, લીલું લસણ વગેરે શિયાળામાં જ ફ્રેશ અને સસ્તું મળતું હોય છે. તો અહીંયા મેં એને દહીં અને લસણની ચટણી સાથે સર્વ કર્યું છે. તમે આને તમારા મનપસંદ આચાર સાથે કે ચા સાથે પણ સર્વ કરી શકો છો. રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.